જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને આજના નવો લગ્ન આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરી પાછા આવી ગયા છીએ વાડિયાખડની અંદર પાણીવાળું. આપ જોઈ શકો છો, પાણીવાળું આવી ગયા છે. બે કેરા પી ગયેલા, ત્રણ કેરા ત્રીજા કેરામાં જાય છે. જોઈ શકો છો, વાઢિયા ખડ કંઈ ઘટે નહીં એવું જામી ગયેલું છે. જોઈ શકો છો, હું પણ દેખાતો નથી એવું જામી ગયું છે. અચાનક ગઈ ગયો કેરાની અંદર પીના. જોઈ શકો છો, ખડ જોયું છે કે ઘટે નહીં એવું. ભાઈ, પાણીની તાણ પડી ગઈ એટલે નકર તો અત્યારે વાટ આવી ગયો. જોઈ શકો છો, હું પણ દેખાતો નથી મારી કરતા પણ ઊંચું લાગે છે. પાણી હાલ અત્યારે અત્યારે અહીંયા પૂગેલું છે. આવું ઉનાળામાં થોડું ઘણું હોય તો કે ઘટે નહીં, જવાનું જલસો પડી જાય. આમાં શું ઘટે ભાઈ? કાંઈ ન ઘટે. હા, જોઈ શકો છો, આ પડખે ખડ થોડુંક નીચું છે, આ પડખે તો ફૂલ જામી ગયેલું છે ખડ. આમ જોઈ શકો છો, મોટર પાણી કાઢે છે, કઈ ઘટે નહીં એવું, કાંઈ ઘટે નહીં એવું પાણી કાઢે છે મોટર. હાલે છે કલાક અડધી કલાક જેખું જ તે પાણી કાઢે મોટર, કાંઈ ઘટે નહીં. સાડા હાથની છે એટલે તમે જોઈ શકો છો. હા, એટલે આપણે વાડિયા ખડ છે, પાણી કાઢે આમ કાંઈ ઘટે જ નહીં. હવે કેવું પાણી કાઢે. અહીંયા ટીટોડીની ઈંડાઈ છે તે હું આગળ તમને દેખાડું. અહીંયા ટીટોડી બેઠી ના છે. અહીં દોરીએ ટીટોડીની ઈંડા, જોઈ શકો છો ટીટોડીની ઈંડા. હા, બધા કે કેવું કંદર હોય સારી ભોમાં કેવું કંઈક હોય, તમને કોઈને ખબર હોય તો કહેજો આમાં કેવું વરસ થાય એવું કંઈક આની માંથી નક્કી થાય. અહીં ટીટોડી તો બાંગે બાંગ થી છે, કારણ કે આપણે એના ઈંડા પાસે આવ્યા છીએ એટલે બાંગે બાંગ તો થાય જ છે. જોઈ શકો છો, રોજ થોડા દિહાડે આવી જાય છે રોજ. જામી ગયો મારો દીકરો ખાઈ ખાઈ. ગમે એ વાડ કાંટો કઈ ગણતો જ ને વાળા ઝટકો જ ના લાગતો એને કે વયો ગયો કે નહીં સીધો સાઈડ ફાડી. ખાલી કોમેન્ટ હતી કે રોજ તો ન દેખાડ્યો એટલે આખરે દેખાડી દે રોજ નીલગાય. આ એક રોજ એવો એવો થઈ ગયેલો છે ને, હલતો જ નથી હરામીના પેટનો. જામી ગયો અને ટાટકે ભાંગી ગયો છે, પણ ખાઈ ખાઈને સારો થઈ ગયો. અહીંયા જોઈ શકો છો, મારો દીકરો પણ રામતો જ જાય છે. તમને આજનો વ્લોગ કેવો લાગ્યો છે જરૂરથી જરૂર કોમેન્ટ કરીને કહેજો, અને આજનો વ્લોગ જો ગમ્યો હતો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.